પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય માંડવીનો સ્થાપના દિન. સંપાદન અને પઠન વિરલ રાણા.
સાગર તટની સુંદરતા સિવાય પણ કચ્છની સંસ્કૃતિ જ્યાં ઠસોઠસ ભરેલી છે એવું માંડવી શહેર ગુજરાતના ગણ્યા ગાંઠ્યા બંદરો પૈકીનું એક છે. આજે માંડવીનો 444મો સ્થાપના દિવસ છે. મહાવદ એકાદશીના દિવસે બંદરીય માંડવી શહેરની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન 1580માં કચ્છના મહારાવ શ્રી ખેંગારજીએ માંડવીની વિધિવત સ્થાપના કરી. એ પહેલા ઈસવીસન 1549માં રાવ ભારમલજીએ માંડવીના બંધારણને આકાર આપ્યો હતો. કહેવાય છે કે મહાભારતમાં જેનો ઉલ્લેખ છે તે માંડવ્ય આ સ્થળે રહેતા, એ પરથી આ શહેરનું નામ માંડવી રખાયું છે. માંડવીનો ઇતિહાસ રસપ્રદ છે. પોર્ટુગીઝ વાસ્કો ડ ગામાએ જ્યારે 1497માં યુરોપથી ભારતનો દરિયાઈ માર્ગ શોધ્યો ત્યારે તેમની સાથે રહેલા એક કચ્છીએ માર્ગ બતાવ્યો હતો. પ્રથમ માંડવી શહેરે આવ્યા પછી કચ્છી ખલાસી કાનજી માલમની મદદથી માંડવીથી તે કલિકટ બંદર ગયા હતા. માંડવી સાથે એક અનોખી ઘટના પણ વણાયેલી છે. આઝાદીના ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિઓ વિદેશથી લાવી માંડવીમાં તેમનું સ્મારક અને ક્રાંતિ તીર્થ બન્યા છે. શ્વેત રેતીથી લદાયેલા માંડવીના દરિયા કિનારે બનાવતા રેત શિલ્પો પણ સમયાંતરે માંડવી બીચ તરફ ખેંચે છે. માંડવીનો વિન્ડફાર્મ બીચ ફરવાલાયક સ્થળ તરીકે ઉપરાંત પતંગોત્સવ, ધૂળેટીના તહેવારો અને નવરાત્રી સહિતના આયોજનો થકી પ્રસિદ્ધ છે. રજાઓ, વેકેશન કે તહેવારોના દિવસોમાં સહેલાણીઓના ઘોડાપૂર દરિયા કિનારે ઉમટી પડે છે. માંડવીની અન્ય એક ઓળખ એટલે ટેસ્ટફુલ દાબેલી. આજે પણ કચ્છના ખૂણે ખૂણે અને ગુજરાતના શહેરો, મુંબઈ સહિત વિદેશોમાં પણ પહોંચી ગયેલી દાબેલી ડબલ રોટીનું જનક માંડવી છે. દાબેલીને લોકજીભે ચડાવવાનું શ્રેય 1960ના અરસામાં પ્રથમવાર માંડવીમાં દાબેલી શરૂ કરનારા માલમ ખારવા કેશવજી ગાભા ચુડાસમાને જાય છે. એક વખતે લાકડાના જહાજ બનાવવા માટે પ્રખ્યાત બનેલા માંડવીમાં દરિયા તટને કારણે સ્વાભાવિક રીતે જ ખારવાઓની વસ્તી નોંધપાત્ર છે. માંડવી નજીક ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની સ્મૃતિમાં 1980માં બંધાયેલું 72 જિનાલય આદિસર જિનાલય મહાતીર્થ છે. 80 એકરમાં અષ્ટકોણ આકારમાં બંધાયેલા આ જિનાલયમાં 72 દેરી અને મહાવીર સ્વામીની મૂર્તિ છે. વિન્ડફાર્મ બીચ અને વિન્ડમિલ્સ જોયા વિના પણ માંડવીની સફર અધૂરી ગણાય. વિન્ડફાર્મ બીચ પર 1993માં એશિયાનો પહેલો વિન્ડમિલ્સ પ્રોજેક્ટ શરૂ થયો હતો. માંડવીની રૂકમાવતી નદી પર 1883માં બંધાયેલો રૂકમાવતી બ્રિજ, આ બ્રિજ વિશ્રામ કરમણ ચાવડા નામના મિસ્ત્રીએ બાંધ્યો હતો. તો ટોપણસર તળાવ એ માંડવીનું હૃદય છે. માંડવીમાં 400 વર્ષ જૂનો જહાજ બાંધકામ વ્યવસાય એ માંડવીની શાન ગણાતી, જ્યાં ઇંગ્લેન્ડ જવા આવવા માટે જહાજો બનતા. આજે પણ કુશળ કારીગરો માછીમારી બોટો માંડવીમાં બનાવે છે. માંડવી નજીકનો વિજયવિલાસ પેલેસ પ્રવાસીઓ માટે આકર્ષણનું સ્થળ છે. કાઠડામાં આવેલો આ રાજાશાહી મહેલ બગીચાઓ અને પાણીના ફુવારાઓને કારણે રમણીય લાગે છે. 1920માં જયપુરના શિલ્પી અને કલાકારોએ બાહ્ય ઘાટ આપ્યો છે. વિજય વિલાસમાં ચારેકોર રાજપૂત સ્થાપત્ય કલા દેખાય છે. વચ્ચે ઊંચો ગોળાકાર પરિસર છે. રંગીન કાચ લગાવેલી બારીઓ એને વધુ શોભાયમાન બનાવે છે. માંડવીના આ મહેલને આકર્ષણે બોલીવુડને પણ નથી છોડ્યું. હિન્દી ફિલ્મ હમ દિલ દે ચુકે હૈ સનમ, લગાન જેવી અનેક ફિલ્મોનું શૂટિંગ વિજય વિલાસમાં કરવામાં આવ્યું છે. 1971ના પાકિસ્તાન યુદ્ધ પર આધારિત ફિલ્મ ભુજ ધ પ્રાઇડમાં પણ વિજય વિલાસ નજીક કાઠડામાં એર સ્ટ્રીપ બનાવી શૂટિંગ કરાયું છે. માંડવી સાથે અનેક ઐતિહાસિક વાતો સંકળાયેલી છે, પણ આજે માંડવીની ઓળખ એક અવિસ્મરણીય પ્રવાસન સ્થળ તરીકે વિશેષ છે. સાગર તટની સુંદરતા સિવાય માંડવીની સંસ્કૃતિ પણ પ્રવાસીઓને આકર્ષે છે. આ સંસ્કૃતિ ગુજરાતની અન્ય સંસ્કૃતિથી સાવ જ અલગ છે. માંડવીના જનજીવનમાં કચ્છની સંસ્કૃતિનો પ્રભાવ છે, એથી જ માંડવીની મુલાકાત વિના કચ્છનો પ્રવાસ અધૂરો ગણાય.